નમસ્કાર, Zee 24 Kalak સાથે અને વિંડી સાથે વરસાદના અપડેટ સાથે હું છું બંસી. હાલ સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે રાજ્યમાં, કારણ કે રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. હું તમને પહેલા વિંડીના માધ્યમથી આ ત્રણ સિસ્ટમ જે રાજ્ય પર સક્રિય થઈ છે તે બતાવવા માંગીશ. આ જે ત્રણ સિસ્ટમ જે છે તેના કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે અને ભારે વરસાદના કારણે અનેક નદી નાળા છલકાઈ ચૂક્યા છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ નોંધાયો છે અને હાલ આજની 12 વાગ્યાની સ્થિતિ હું આપને બતાવી રહી છું કે આપ આ જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાત, ખાસ કરીને ભાવનગર અને સૌરાષ્ટ્રમાં જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં કેવો વરસાદ રહી શકે છે, કારણ કે આ સિસ્ટમ જોઈ અને તમને આઈડિયા આવી જશે. તો હું વિંડીના માધ્યમથી તમને જણાવીશ કે હાલ જે છે 12 વાગ્યા સુરતમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. સુરતમાં અંડરપાસ અમુક ઘણા બધા બંધ થઈ ચૂક્યા છે, સ્થળાંતર કરવાની પણ જરૂર પડી હતી. ખાસ કરીને વલસાડ આપ જોઈ રહ્યા છો કે વલસાડમાં પણ ભારે વરસાદ નોંધાયો છે, નદી નાળા છલકાઈ ચૂક્યા છે. વડોદરાની વાત કરીએ, વડોદરામાં અને આપ અમદાવાદમાં પણ જોઈ શકો છો કે અમદાવાદમાં પણ વરસાદ રહેશે અને ખાસ કરીને ભાવનગર, તો ભાવનગરની સ્થિતિમાં પણ આપ જોઈ શકો છો કે ભાવનગરમાં ધોધમાર વરસાદ રહેશે, કારણ કે આ સિસ્ટમ જે છે તે હાલ ભાવનગર પર જોવા મળી રહી છે અને ખાસ કરીને જુનાગઢ. તો હાલ આ ત્રણ વિસ્તારમાં અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને ખાસ કરીને આવતીકાલે જે છે તે જન્માષ્ટમીનો પર્વ પણ છે અને રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય છે, તો તેને લઈ અને તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. આપણે થોડા સમય આગળ જઈએ, હું તમને આ સમય આજનો 9 વાગ્યા સુધીનો આ સમય છે, આપ જોઈ રહ્યા છો કે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં જે સિસ્ટમ છે તે ઉપર છે, તેના કારણે જૂનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી છે અને ખાસ કરીને આપ આ સિસ્ટમ જોઈ રહ્યા છો. ત્યારબાદ વાત કરીએ સુરત વલસાડ, આપ જોઈ રહ્યા છો કે સુરત વલસાડમાં પણ ભારે વરસાદ રહેશે. ખાસ કરીને વડોદરા, અમદાવાદ, મહેસાણા, આપ જોઈ રહ્યા છો કે સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે, પરંતુ વિંડીના માધ્યમથી પણ આપ જોઈ રહ્યા છો કે જે રીતે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈ અને સાર્વત્રિક વરસાદ જોવા મળશે. તો તંત્ર પણ એલર્ટ મોડમાં છે. એનડીઆરએફની, એસડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. ઘણા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. રિક્ષા તણાયાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, કાર તણાયાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા, એક વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. તો વિંડીના માધ્યમથી જે મેં તમને સમજાવ્યું તે રીતે સતર્ક રહેવા પણ સૂચના આપવામાં આવી છે. તો તમે પણ તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખશો. અને હાલ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ભારે વરસાદ રહેશે. ઓરેન્જ, યલો અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વરસાદના સતત અપડેટ્સને લઈ અને મળતા રહીશું, ત્યાં સુધી આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે.